જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો અત્યારે છે સાંજ, કેમ કે કાલે આખો રાત જાગી હતી, પરમ આખી રાત જાગી હતી. તો બપોરના એટલે એક ખણ વાગે આવ્યો, તો છ ખણ વાગે ઉઠ્યો છે. લગ્નમાં ગયો તો આખી રાત જાગી, વાટ મેં દેખ્યો, હેરાન થઈ ગયો. એક તો જાનમાં ગયો, જાનમાં જઈને પછી જસ્ટ હમણાં જ આવીને તૈયાર થઈને રેડી બેડી થઈને સૂઈ ગયો. ફૂલ નીંદર આવતી હતી, અત્યારે ઉઠ્યો છું. હવે જસ્ટ દુકાનમાં ઠંડો બંડો પીશ, ગરમી એવી થાય છે વાતમાં જો ઠંડો પીશ, ઠંડો પીને પીશ, પછી જઈશ દુકાન. આજે લગભગ થોડોક નનકો વીડિયો બનશે, સોરી ગઈશ. તો બને જો વિડીયોમાં પૂરું પૂરું વીડિયો જોઈ લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જ ભૂલ્યા વગર, બરાબર. ગરમી ફૂલ થતી હતી, હું હવે ઠંડો પાણી પી આવ્યો છું. તમે જોઈ શકો ઠંડો પાણી. ગરમી એવી થતી, દુકાને પડે તો ઘરનું પાણી થોડું મિક્સ કરીને પી લઉં. ગરમી ફૂલ થશે, ઠંડો ઠંડો ને છે હેરાન એવી થાય, એમાં તો ઉઠ્યો છે, બરાબર. હવે જોઈએ શું થશે. બને વિડીયોમાં ફૂલ ફૂલ વીડિયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જ ભૂલ્યા વગર. લગન ગાળો છે, હજી એક બે લગન બાકી છે, તો જોઈએ જવાનું થશે લગભગ. જોઈએ શું થાય છે, તમે તમે જોઈએ કઈ તારીખ છે. બને વિડીયોમાં. ગાઈસ, હું હતો ઘરે, કાલે ફૂલ આખોની નીંદર આવી ગઈ હતી, બરાબર. તો આમ ના કરજો, ઉઠી જો બરાબર કામ નીંદર આવી, થોડો વીડિયો બનાવ્યો. તો સવારનો ટાઈમ છે, તો આમ તો લગભગ બે ત્રણ મિનિટનો બનશે વીડિયો, બરાબર. વીડિયો મોટો નહીં કદાચ આજે કાલે વીડિયો મોટો થશે, આજે બે ત્રણ મિનિટ તો થશે. કારણ એ છે, કાલે આખો દી સૂઈ ગયો હતો, નીંદર પૂરા આવતી હતી, વાત મળી ગયો, એવી નીંદર આવતી હતી કે વાત નહીં. પરમ બી આખી રાત જાગી, આખી રાત જાગી પછી નીંદર તો ફૂલ જ આવે ને, એટલા માટે તો વીડિયો થોડોક જ બનશે, એના માટે સોરી. બીજો વીડિયો જે કાલે આવશે ને એ વીડિયો પાંચ છ મિનિટ, દસ મિનિટ, અગિયાર મિનિટ એટલો મોટો લાંબો થશે, બરાબર. તો હવે હું અહીંયા વિડીયોને પૂરો કરું છું. વીડિયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો ભૂલ્યા વગર. મળીએ બીજા વ્લોગમાં, બાય બાય એન્ડ સોરી, આ વીડિયો સર નનકો બને, થોડો કામ આવી ગયો હતો. મને ડેલી વીડિયો મેળવાનો હતો, મને તો ડેલી મેલું જ છું, બરાબર. જે કાલવાળો વીડિયો હોય ને એ લગભગ ઓછામાં ઓછો છસો સાતસો વ્યૂ આવી ગયું, એના માટે thank you so much. ચારસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે આપના, તો જરા હજાર પૂરા કરી નાખો, પાંચસો કરી નાખો. આપણો સબસ્ક્રાઈબ જ કરવાનો છે, સબસ્ક્રાઈબ પૂરા કરતા હોજો, બરાબર. તો હવે મળીએ બીજા વ્લોગમાં, બાય બાય. તો હવે કાલે મોટો વીડિયો આવી જશે, એ મારો વાદા છે, કાલે મોટો વીડિયો આવી જશે. તો બાય બાય, ગુડ નાઇટ તો નહીં કહેવા, સવારનો ટાઈમ છે, થાય છે, બાય બાય.